નમસ્કાર મિત્રો <tane voicehave> <ligenpetto> <awayalah> <underside> सेट <laughs> कई <laughs> છેલ્લા બે વર્ષથી અમે ગુજરાત સરકારને સત્તા પાસે અમે દરેક વખતે રજૂઆત કરીએ છીએ પરંતુ એક પણ વખત અમારી રજૂઆતને છે એ કાયદેસર રીતે ક્યારેય સાંભળવામાં નથી આવી આજે અમે ગાંધીનગર ખાતે અમે લગભગ હજાર કરતા વધારે ઉમેદવારો છે એકઠા થયેલા હતા અમારા પડતર પ્રશ્નોની જે અમારી માંગ છે લાંગણી છે માંગણી છે રજૂઆત છે એ અમે માત્ર આવેદન આપવા માટે ભેગા થયેલા હતા તો અમને પોલીસ પ્રશાસનને આગળ કરી અને અટકાયતી પગલા લઈ અને અમને કાયદેસરના ડિટેન્ડ કરવામાં આવ્યા અમારી મુખ્ય માંગ છ હતી પેલી માંગ અમારી એ હતી કે ભાઈ જેવી રીતે તમે એકથી આઠનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ બહાર પાડ્યું હોય એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યું હોય તો તમે એમાં કેટેગરી વાઇઝ અને વાઇઝ જગ્યાઓ પ્રસિદ્ધ કરો ત્યારબાદ બીજી માંગ અમારી એ હતી કે નવથી બારમાં પ્રોવિઝનલ મેરિટ અને ડોક્યુમેન્ટ વેરીફિકેશનનું શેડ્યુલ બહાર પાડવામાં આવે ત્રીજી માંગ અમારી એ હતી કે ભાઈ સત્તાણસો જેટલા જૂના શિક્ષકો અને બારસો જેટલા આચાર્ય એના બદલે કેમ પૂરા થાય અને એના અંતે જે ખાલી જગ્યાઓ રહી છે એ તમામ ખાલી જગ્યાઓ ચાલુ શિક્ષણ સહાયક ભરતીની અંદર સમાવિષ્ટ કરવામાં આવે પાંચમી માંગ અમારી એના પછીની માંગ એ હતી કે ભાઈ વિદ્યા સહાયકનો ગત વર્ષે બાવીસ અગિયાર બે હજાર ત્રેવીસના બે હજાર ચોવીસના રોજ જે સત્યાવીસો પચાસનો વિદ્યા સહાયકનો મંજૂર થયેલો પરિપત્ર હતો એ ચાલુ વિદ્યા સહાયક તેર હજાર આઠસો બાવનમાં જગ્યા વધારાના રૂપે સમાવિષ્ટ કરવામાં આવે અને એકથી પાંચની અંદર એકત્રીસ પાંચ બે હજાર પચીસ ની સ્થિતિ બાવીસ હજાર શિક્ષકો ની પડવાની છે તો એની સામે માત્ર પાંચ અને છેલ્લી માંગ અમારી હતી કે બે વર્ષ થઈ ગયા અમારે આ કરી કરીને તો અમારી છે એ ઉનાળા પહેલા નિમણૂક પત્ર તમામ ચોવીસ હાજર સાતસો ને એનાયત કરવામાં આવે મીડિયા મિત્રોને અને તમામ ઉમેદવારોને અમારી એક જ રજ છે કે અમારી આ માંગને માં વધુ લોકો સુધી પહોંચાડો અને સરકારને પણ અમે બે હાથ અને ત્રીજું મસ્તક નમાઈને કહે છે કે અમારી માંગણી સ્વીકારવામાં આવે शिक्षक नी भाई करो का शिक्षक नी भर्ती करो हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते हम हमारा हक मांगते नहीं किसी से भीख मांगते जगह वो जगह वारो एक ही मां जगह वधारो जगह वधारो जगह वधारो एक ही बारवा जगह वधारो અમારું અનમાન કરવામાં આવે છે અમે ભવિષ્યના શિક્ષક છીએ અમે અહિયાં રસ્તા આવી રહ્યા અમારા જો હમણાં ગયો તમે પાછો અમારો બચાવ કરો અને સરકાર ને કરું છું i એક તરફ વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને બીજી તરફ ફરી એકવાર એવા દ્રશ્યોન સર્જન થયા છે કે જેમાં વિદ્યાર્થીઓને દસડીને પોલીસ અટકાયત કરતી હોય તેટટટપાસ ઉમેદવારો ફરી એકવાર ગાંધનગરમાં મેદાનમાં હતા અનેક અલગ અલગ માંગણી સાથે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા સમય બદલાયો છે તારીખ બદલાઈ છે ઉમેદવારોના ચહેરા બદલાયા છે પણ સ્થિતિ એની એ જ છે પોલીસ અને ઉમેદવારો વચ્ચે જે કષણ થયું કષણમાંથી દ્રશ્યો સામે આવ્યા કે પહેલા જે રીતે નેહને દસડવામાં આવ્યા ત્યાં આજે બીજી કોઈ છોકરીઓને ફરી એકવાર ઉમેદવારોને ટસેડ્યા છે આજે વિધાનસભાનું સત્ર એક બાજુ ચાલી રહ્યું હતું અમે આરોગ્યની વાત ત્યાં થઈ રહી છે બીજી બીજી બાજુ શિક્ષણ અને જે શિક્ષકોની ભરતીની વાત છે એ મુદ્દે તેટાટ પાસ ઉમેદવારો વિરોધ કરી રહ્યા છે ત્યાંથી જે દ્રશ્યો સામે આવી રહ્યા છે એ ખૂબ ભયાનક છે નમસ્કાર વિડીયોની અંદર નવા હોય તો વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો નમસ્કાર